કેબિનેટ મંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂતના અધ્યક્ષસ્થાને Auditorium hall, Gokul Global University, સિદ્ધપુર ખાતે સાંસ્કૃતિક રાષ્ટ્રવાદ અને વિકસિત ભારત પર આંતરરાષ્ટ્રીય પરિષદ સેમિનાર યોજવામાં આવ્યો હતો. આ પ્રસંગે કેબિનેટ મંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂતે જણાવ્યું હતું કે ભારત દેશ પાસે ભવ્ય સંસ્કૃતિ અને ભવ્ય વારસો છે. બોલી, ભાષા અને સંસ્કૃતિ દ્વારા ભારતીય સંસ્કૃતિનું નિર્માણ થયું છે. તમામ ધર્મના તત્વોનો સાર ભારતની ભૂમિમાં છે. જેથી કોઈ દેશની પ્રગતિ વિશે જાણવું હોય તો તે દેશની સંસ્કૃતિ વિશે જાણો. કોઈપણ દેશની પ્રગતિનું મૂલ્યાંકન તે દેશની સંસ્કૃતિ દ્વારા થાય છે. ભારત દુનિયાનો એકમાત્ર દેશ છે જેની સંસ્કૃતિ હજારો વર્ષોથી ચાલી આવે છે. સંસ્કૃતિનું જતન કરવાની આપની સૌની ફરજ છે. વધુમાં તેમણે જણાવ્યું હતું કે આપણે સૌ ભાગ્યશાળી છીએ, અહીં સિદ્ધપુર મુકામે મા સરસ્વતી હર હંમેશ આપણને આશીર્વાદ આપે છે. જેથી આવનાર સમયમાં સને બે હજાર સુડતાલીસ સુધી વિકસિત ભારતમાં આપના સૌના યોગદાનથી દેશ આત્મનિર્ભર બનશે, જેમાં ગોકુલ ગ્લોબલ યુનિવર્સિટીનું પણ યોગદાન રહેશે. કેબિનેટ મંત્રીશ્રીએ વધુમાં જણાવતા હતું કહ્યું હતું કે ભારત પાસે પાંસઠ ટકા યુવાનો છે, જેથી હું યુવાનોને અપીલ કરું છું કે તેઓ પોતાની શક્તિનો ઉપયોગ દેશના વિકાસ માટે કરશો. આ પ્રસંગે કેબિનેટ મંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂત, ડોક્ટર નિશા પાંડે ઉપરાંત ગોકુલ ગ્લોબલ યુનિવર્સિટીની શૈક્ષણિક ફેકલ્ટી ઉપરાંત બહોળી સંખ્યામાં શ્રોતાગણ ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, Banas Ratna News.